આ બધી જ વસ્તુઓ જો આપણે વાપરીશું તો આપણે ખેતીમાં ખરેખર આગળ જઈશું શિયાળાની અંદર આપણે મેથી ખાઈએ છીએ ખાલી દોઢસો રૂપિયા લીટર ખાલી બોટલની કિંમત બેતાલીસ રૂપિયા છે આ વસ્તુને તમારા સુધી પહોંચાડવાનો કોઈ આર્થિક આવા જોજો તેમજ સેવા સહકારી મંડળીઓનું સ્નેહમિલન કાર્યક્રમ નફો કરી અને સૌ મંડળીઓને કરવા માટે એમને પ્રયત્ન કરી છે અગાઉ

સહકારી સંઘના ત્યાંસી વર્ષના અંતે આજની સાધારણ સભા અને ખેડા જિલ્લાના ખેડૂત પરિવારજનો માટે એક ગોડાઉનની વ્યવસ્થા કરી છે ત્યારે તેના ઉદ્ઘાટન પ્રસંગે જેઓના શુભ વસ્તે આજે આપણું ઉદ્ઘાટન કર્યું એવા ગુજરાતના આમ તો દેશ અને દુનિયાના કહી શકાય એવા સહકારી આગેવાન આદરણીય ઘનશ્યામભાઈ અમીન સાહેબ આપણા

સરકારી ક્ષેત્રના આગેવાનોમાં સૌથી મહત્વ હોય એવા કનશ્યામભાઈ અમીન સાહેબ એવા જ આપણા રામસિંહભાઈ ધીરુભાઈ અહીંયા મંચ ઉપર ઉપસ્થિત અમારા જિલ્લાના પ્રમુખ બેનશ્રી નૈનાબેન મંચ ઉપર ઉપસ્થિત અન્ય ચેરમેન ચેરમેનશ્રી મહાનુભાવ અહીંયા ઉપસ્થિત સૌ સંઘના ડિરેક્ટરો અને સૌ ખેડૂત મિત્રો સૌથી પહેલા તો જયરામભાઈને હું એટલે તમારું બધું પૂરું કર લો કારણ કે એમને જે મહત્વની વાતો અમે જઈએ પછી કેજો પણ તમે કરી લેજો કારણ કે આપણે ખાસી બધી ચર્ચાઓ થઈ છે એટલે ખાસ તમને આગ્રહપૂર્વક કહેતો હતો અને નફાથી તમને એ પહેલું ગોડાઉન બનાવીને ખાતરનો એક ડેપો બનાવી દીધો એટલે ખાતર આમ તો આપણા માટે મહત્વનું છે પણ અહીંયા આપણા અધિકારી શ્રી કહેતા હતા કે ખાતરનો વપરાશ ઓછો કરો અને કેમ ઓછો કરો એ પણ કહેતા હતા કારણ કે એની પાછળ એટલી બધી સબસિડી જાય સબસિડી કરતાં ખાતર જેટલું રાસાયણિક ખાતર વપરાશે એનાથી જે આપણું ધન છે એના ખાવાથી શરીરને કંઈક ને કંઈક નુકસાન થતું હોય છે એટલે કુદરતી ખાતર જે છાણિયું ખાતર જે કે બીજા કોઈ પણ કુદરતી ખાતર હોય એ વાપરવા માટે આપણે આગ્રહપૂર્વક ખેડૂતોને કહીએ છે બીજું જયરામભાઈ આજે જ્યારે તમે આ બધા નફો કરતા થયા છો મારે તો તમને બધાને એકવાર વાર પૂછું છું કે આટલી મોટી સંખ્યામાં ક્યારે તમે ભેગા થયેલા આમાં ક્યારે થયા છેલ્લે ક્યારે થયા એક આ બેઠા જાય એમાંથી નહીં હોય એ કે કારણ કે કોઈ આ આ રીતનો કાર્યક્રમ હા એટલે આવો કાર્યક્રમ થવો એ ખૂબ મહત્ત્વનું છે અને આ સંગઠિત થઈને જે કામ કરવાની વાત જ્યારેમ ભાઈ કરી દેવું છે એ કરી હમણાં રામસિંગભાઈ કહે છે ધીરુભાઈ કહે છે ઘનશામભાઈ અમીન શાહ કહે છે તો આ બધા તમને માર્ગદર્શન તો આપવાના જ છે પણ આપણે સંગઠિત થઈ અને કામ કરીએ ખેડા જિલ્લા ખરીદ વેચાણ સહકારી વાર્ષિક સાધારણ સભા સેવા સહકારી મંડળીઓનો સ્નેહમિલન કાર્યક્રમ અને સો ટન જેટલો ખાતરનો સ્ટોક કરવા માટે અમે એક ખાતરનું સ્ટોરેજ ગોડાઉન નું ઉદઘાટન રાખેલું એ પ્રસંગે ખેડા આણંદ બૃહદ જિલ્લો ના સૌ સેવા મંડળીના સભ્યો ના અમારા ખેડ ખેડા જિલ્લા ખરીદ વિચાર સંઘના સભ્યશ્રીઓ નેતાગણમાં ગુજરાત રાજ્યના પ્રમુખશ્રી ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ અમીન સાહેબ સાંસદ સભ્ય દેવુસિંહ ચૌહાણ સાહેબ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ સાહેબ ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નાઈનાબેન પટેલ સાહેબ અમૂલના પૂર્વ ડેરીના ચેરમેન નામસિંહ પરમાર સાહેબ ધીરુભાઈ ચાવડા સાહેબ કેડીસીસી બેંકના ચેરમેન શ્રી સિદેન્દ્ર પટેલ સાહેબ ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભ સાહેબ ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન રાજુભાઈ પટેલ સહિતના અન્ય સૌ એપીએમસીના ચેરમેનશ્રીઓ સેવા મંડળીના હોદ્દેદારો તાલુકા સેવા સંઘના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહી આજની આ આંતરરાષ્ટ્રીય સહકાર સંમેલન નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી અને ખેડા જિલ્લાની આણંદ જિલ્લાની સૌ મંડળીઓને પ્રોત્સાહન મળી રહે આવનારા દિવસોમાં આ સંસ્થા આ વખતે ઐતિહાસિક એકતાલીસ લાખ નફો કર્યો આવનારા દિવસોમાં એક કરોડ રૂપિયા નફો કરે એવા ટાર્ગેટ સાથે આગળ વધવા માટે સૌ સાથ સહકાર આપી અને કાર્યક્રમની ઉજવણી કરે કરવામાં સૌ નેતૃત્વ જે હાજરી આપેલ એ સૌના વરદ હસ્તે કરવામાં આવ્યું આ નેતૃત આ ખેડા જિલ્લા સ્ટોરેજનો ખાતરનો સ્ટોરેજનો ફાયદો ખેડા જિલ્લા આણંદ જિલ્લામાં સમાવિષ ખેડૂતો પોતાને ખેડૂતની ખાતરની જરૂર પડે ત્યારે તે હેરાન ન થાય અને હાજર સ્ટોકમાં ખાતર મળી રહે તે હેતુથી અમે સ્ટોરેજનું ઉદઘાટન કરેલું એમાં ઉપસ્થિત સૌ નેતૃત્વએ હાજરી આપે